નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, વર્તમાન સમયની અંદર એસિડિટીની સમસ્યા એટલી બધી વધતી જાય છે કે મોટાભાગના લોકો એનો શિકાર થાય છે અને એસિડિટીની સમસ્યા ઘણા બધા ઉપાયો કરવા છતાં એમાંથી બહાર નીકળી શકતા નથી. ઘણા ઉપાયો દોસ્તો એવા હોય છે કે થોડો સમય માટે એસિડિટીમાં રાહત થાય, ફરી પાછું ખાવા પીવામાં કંઈ તકલીફ થાય કે કોઈ આપણે હેવી વસ્તુ ખવાઈ જાય, કોઈ ગરમ મસાલાવાળી વસ્તુ ખવાઈ જાય તો તરત જ એસીડીટી થાય છે. ઘણા મિત્રોને તો ત્યાં સુધી એસીડીટી થાય છે કે ખાલી પાણી પીવે તો પણ એસીડીટી થાય છે. હવે માર્કેટની અંદર ઘણા બધા જે ઉપાયો છે દોસ્તો, પરંતુ એસીડીટી માટે બેસ્ટ અને પરફેક્ટ જે ઉપાય છે દોસ્તો એ છે આયુર્વેદનો ઉપાય. અને આવો જ એક સરસ મજાનો આયુર્વેદનો અસરકારક અને સાવ સસ્તો અને દરેક વ્યક્તિ આ ઉપાય કરી શકે અને એની જે ઇફેક્ટ છે દોસ્તો એટલી બધી કારગર છે કે કોઈ પણ વ્યક્તિ આ પ્રયોગ કરશે તો તેને સો ટકા એસિડિટીમાં મટી જશે અને સો ટકા તેની એસિડિટીમાં ફાયદો થશે. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. મિત્રો, એસિડિટીને કારણે જે લોકોને પેટમાં ખૂબ બળતરા થતી હોય, છાતીમાં બળતરા થતી હોય, ગળામાં બળતરા થતી હોય, તો આવા તમામ મિત્રોએ આ આપણે જે આજે ઔષધિની વાત કરવાના છીએ એનો પ્રયોગ કરવાનો છે. પરંતુ માત્ર ઔષધિનું નામ સાંભળી અને વિડીયો આપ દોસ્તો સ્કીપ ન કરતા. આ ઔષધિના આપણે બે પ્રયોગો જોવાના છીએ કે કેવી રીતે આ ઔષધિનો ઉપયોગ કરવાનો અને ખાસ આ ઔષધિનો ઉપયોગ કરતી વખતે અમુક સાવધાની રાખવાની જરૂરિયાત છે તેની પણ આપણે ચર્ચા કરશું અને આ ઔષધિ કેટલી માત્રામાં ઉપયોગ કરવાની તેની પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો સંપૂર્ણ માહિતી આપ જોશો તો જ આ માહિતી આપને ક્લિયર અને કટ સમજમાં આવશે. નહીંતર ઘણા મિત્રો કટ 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 કરતાં કરતાં થોડુંક શરૂઆતમાં જોવે, થોડુંક વચારે જોવે, થોડુંક છેલ્લે જોવે અને ઘણી બધી મહત્ત્વની બાબતો ચૂકાઈ જતી હોય. અને જે વાત આપણે જે તે વ્યાધિ માટે કરેલી છે એમાં જોઈતો ફાયદો ન થાય અથવા તો એમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી જાય, તો વાત પાંચ મિનિટ સાત મિનિટનો આપણો વિડીયો છે તો સંપૂર્ણ આપ જોજો એવી મારી આપને ખાસ નમ્ર વિનંતી છે. તો જે મિત્રોને ભયંકર એસીડીટી હોય તો ગમે તેવી એસિડિટીની અંદર આ ઔષધિ કામ કરે છે. એની સાથે ઘણા બધા મિત્રોને એસિડિટીની સાથે પેટની અંદર ચાંદી પડી ગઈ હોય તો આ જે ઔષધિ છે દોસ્તો એ આપણા આતરની ચાંદી મટાડવા માટે પણ એટલી જ ઉપયોગી છે. આ ઔષધિને દોસ્તો ગુજરાતીની અંદર આપણે જેઠીમધના નામથી ઓળખીએ છીએ, સંસ્કૃતની અંદર આને યષ્ટિમધુ, હિન્દીની અંદર આને મુલેઠી કહે છે. હવે પ્રશ્ન દોસ્તો આપને એમ થાય કે આ ઔષધિ મેળવવા ક્યાં જવી, તો ઘણા બધા જે ગામડાની અંદર ખેડૂત મિત્રો છે તો ખેતીની અંદર આપમેળે પણ જેઠીમધના છોડ ઉગી નીકળતા હોય છે.
અથવા તો આપણા શહેરની અંદર જે જગ્યાએ ઔષધિની કાચી સામગ્રી મળતી હોય ત્યાં પણ આપને યષ્ટિમધુ, જેઠીમધ મળી જાય છે. અત્યારે તો ઓનલાઈનનો જમાનો છે, તો ઓનલાઈન તો આસાનીથી આપને મળી જાય છે. અને સૌથી બેસ્ટમાં બેસ્ટ પતંજલિ સ્ટોરની અંદર યષ્ટિમધુ મુલેઠી ચૂર્ણ પણ આવે છે અને મુલેઠી ક્વાથ પણ આવે છે. આ મુલેઠી, જેઠીમધ અને યષ્ટિમધુ ત્રણેય એક જ ઔષધિના નામ છે. હવે દોસ્તો, આપણે વાત એ કરીએ કે આપણે આ ઔષધિનો પ્રયોગ કેવી રીતે કરવાનો છે. તો દોસ્તો, એના માટે જે પહેલું આપણું કીધું કે મુલેઠી ચૂર્ણ પતંજલિ દિવ્ય ફાર્મસીનો આવે છે, આસાનીથી આપને મળી જશે, તો આપ એનો ઉપયોગ કરી શકો અથવા તો આપને અનુકૂળ કોઈ પણ સારી કંપની, સારી બ્રાન્ડનું ચૂર્ણ આપ ઉપયોગ કરી શકો છો. પતંજલિનું જ લેવું એવું દોસ્તો જરૂરી નથી. તો આ જે મુલેઠી ચૂર્ણ છે, જેઠીમધનું ચૂર્ણ છે દોસ્તો, એ સવાર સાંજ જમી લીધા બાદ અડધો કલાક જ્યારે વીતી જાય ત્યારબાદ આપણે એક ચમચીનો ચોથો ભાગ એટલે પાંચ ચમચી જેટલું આપણે મુલેઠી ચૂર્ણ લેવાનું છે અને એની અંદર થોડી માત્રામાં આપણે જો મળે તો આપણી દેશી ગાયનું ઘી અથવા દેશી ગાયનું ઘી અવેલેબલ ન હોય તો આપ ભેંસના ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. થોડી માત્રામાં તેની અંદર ઘી ઉમેરી જમી અને અડધો કલાક પછી પાંચ ચમચી ચૂર્ણ ઘી સાથે સવાર સાંજ લેવાથી એસિડિટીની અંદર તમને પહેલાં જ દિવસથી ફાયદો જોવા મળશે દોસ્તો. પેટની અંદર અરસલ હશે તો તેમાં પણ ફાયદો જોવા મળશે અને આપના પેટની અંદર બળતરા હશે, છાતીમાં બળતરા થતી હશે, ગળામાં બળતરા થતી હશે તો તેમાં પણ જબરજસ્ત ફાયદો જોવા મળશે દોસ્તો. આ ચૂર્ણનો ઉપયોગ આપ ચાલીસ દિવસ સુધી કરો, કોઈ એમાં નુકસાની નથી. અને આ ચૂર્ણનો જ્યારે પણ આપ ઉપયોગ કરો તો તેની માત્રા આપણી, કારણ કે મુલેઠી ચૂર્ણ છે એ એનો જે આયુર્વેદનો ગુણ છે એ છે ગુરુ, એટલે સેજ પચવામાં ભારે હોય છે, પરંતુ એસીડીટી મટાડવા માટે જ્યારે પણ આપણે આનો ઉપયોગ કરીએ તો આપણી પાચન શક્તિ અનુસાર આપણે પાંચ ચમચી જેટલું ચૂર્ણ લઈએ તો તેમાં આપણી તાસીર પ્રમાણે થોડો ઘણો ફેરફાર પણ આપણે આપણી જાત અનુભવના આધારે કરી શકીએ છીએ. ચાલીસ દિવસ સુધી ઉપયોગ કરો, બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે અને એસીડીટી પાછી ફરી આપને ક્યારેય નહીં આવે. બીજો જે પ્રયોગ છે દોસ્તો એ છે મુલેઠી ક્વાથ, પતંજલિ દિવ્ય ફાર્મસીનો તૈયાર આવે છે, અથવા તો આપણે અગાઉ વાત કરીએ એમ કોઈ પણ ફાર્મસીનું આપ સારી કંપનીનો ક્વાથ ઉપયોગમાં લઈ શકો છો. આ મુલેઠી ક્વાથને દોસ્તો રાત્રે એક લીટર પાણી અથવા તો અડધા લીટર પાણીની અંદર દસ ગ્રામ જેટલો આ ક્વાથ છે એ પલાળીને રાખી દેવાનો છે. સવારે આ ક્વાથને ઉકાળવાનો છે. અડધા લીટર પાણીમાંથી ત્રણ ભાગનું પાણી બળી જાય અને ચોથા ભાગનું પાણી બાકી રહે ત્યારે આ ક્વાથ થોડો ઠંડો પડી જાય એટલે આપણે પીવાનો છે.
દોસ્તો, પહેલા જ દિવસથી તમને એસિડિટીમાં જોરદાર ફાયદો જોવા મળશે. નરણે કોઠે આ ક્વાથ પીશો તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને વધુ માત્રામાં જો એસીડીટી હોય તો એવી જ રીતે પાછો સવારમાં અડધા લીટર પાણીની અંદર દસ ગ્રામ જેટલો આ ક્વાથ પલાળી દેવાનો છે અને સાંજે પાછો એને ઉકાળી અને સાંજે આપણે લેવાનો છે. આ બે ટાઈમ દસ દસ ગ્રામ ઉકાળો, આ મુલેઠી ક્વાથનો આપ ઉકાળો લેશો એટલે દોસ્તો એસીડીટી ગાયબ થઈ જશે. એસીડીટી ગાયબ થઈ જશે. એસિડિટીને હિસાબે પેટમાં અલ્સરની સમસ્યા હશે તો તે પણ દૂર થઈ જશે. એસિડિટીને હિસાબે પેટમાં, છાતીમાં, ગળામાં બળતરા હશે તો તે પણ દૂર થઈ જશે. એની સાથે ખૂબ પિત્ત વધવાને કારણે, એસિડિટીને કારણે માથાના જો વાળ ખરતા હશે તો પણ દોસ્તો એ વાળ ખરતા પણ બંધ થઈ જશે. અને એસિડિટીની અંદરથી કાયમી છુટકારો મેળવવા માટે મુલેઠી ચૂર્ણ અને મુલેઠી ક્વાથથી બેટર ઔષધિ આ વિશ્વમાં ગોતવા જવી દોસ્તો મુશ્કેલ છે. તમે આ પ્રયોગ આજે જ કરો, તમને સો એ સો ટકા બેનિફિટ મળશે. અને દોસ્તો, આ માહિતી આપણે નિસ્વાર્થ ભાવે આપના સુધી પહોંચાડીએ છીએ, તો આપ પણ આ માહિતી બીજા મિત્રો સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરો. વિડીયોને બને એટલો શેર કરો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.